લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ ભાજપનો આંતરિક વિખવાદ સામે આવી રહ્યો છે. કેટલીક બેઠક પર ભાજપના ઉમેદવાર સામે વિરોધ જોવા મળી રહ્યો હતો. હવે Amreli ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાના વિરોધમાં પણ પોસ્ટર લાગ્યા છે. Amreli ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાના વિરોધમાં પોસ્ટર લાગ્યા છે. ધારી તાલુકાના દેવડા ગામે રાત્રિના સમયે ભરત સુતરીયા વિરુદ્ધ બેનર લાગ્યા હતા. ભરત સુતરિયાના નામની જાહેરાત બાદ તેમની સામે આંતરિક રોષ જોવા મળી રહ્યો છે. ઉમેદવાર બદલવાની માંગ સાથે પોસ્ટર લાગતા ખળભળાટ મચ્યો છે. Amreli નો અવાજ, ભાજપના ઉમેદવાર બદલો, સમ ખાઈને કેજો BharatSutriya ચાલે જેવા પોસ્ટર લાગ્યા છે, જેથી રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે.
ધારીના દેવળા, ખીસા અને અનેક ગામોની અંદર આવા બોર્ડ લાગ્યા છે. ઉમેદવાર 3 ચોપડી ભણેલા હોય, બોર્ડ જ લાગે. Amreli ની જનતા કહે છે કે ભાઈ આ ઉમેદવાર કોણ? ઉમેદવારને કોઈ ઓળખતું નથી. 3 ચોપડી ભણેલ ઉમેદવાર હોય તો ચર્ચાનો વિષય તો બનવાનો જ છે.